હર હર મહાદેવ મિત્રો મિત્રો હોળી ના દહન ની એક મુખ નો ઉપાય કરી લેશો તો મિત્રો તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવા લાગશે મિત્રો હોળીના દહનની હોળી ના દહન હિન્દુ ધર્મ શાસ્ત્ર માં બહુ જ પવિત્ર માનવામાં આવે છે મિત્રો એવું માનવામાં આવે છે કે આ વર્ષે બે હજાર પચીસ માં તેર માર્ચે જે હોળી છે એ બહુ ચમત્કારી અને શક્તિશાળી હોળી રહેવાની છે તેમજ મિત્રો આ હોળી ઉપર ચંદ્ર ગ્રહણ પણ જોવા મળશે તેની બહુ જ ચમત્કારિક સાબિત થઈ શકે તેમ છે અને મિત્રો આપણે આજના વિડીયોમાં જાણશું કે હોળીના દિવસે તમારે એવા કયા મહાન ઉપાય કરવા જોઈએ કે જેનાથી તમારું નસીબ ચમકી શકે તેમજ તમે આ વિશેષ ઉપાય કરશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ સમાપ્ત થઈ જશે તેમજ મિત્રો તમે હોળીની રાતે જે હોળીને રાખ હોય છે એક મુઠ્ઠી રાખનો જો તમે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે મિત્રો આ હોળીની જે રાખ હોય છે એ બહુ જ ચમત્કારિક હોય છે મિત્રો આપણા હિન્દુ ધર્મ શાસ્ત્રો માં પણ હોળીની રાખના રાખ ના બહુ વિશેષ ઉપાયો જણાવવામાં આવ્યા છે તો આપણે એ જ ઉપાય વિશે આજના વિડીયો માં વાત કરીશું આથી મિત્રો જો તમે આ વિડિયોને એકવાર પૂરો જોઈ લેશો તો મિત્રો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં હંમેશને માટે થઈ જશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો મિત્રો હોળી વિશે વાત કરીએ તો હોળીના તહેવારને વસંતનો દૂત માનવામાં આવે છે તેવી જ રીતે ધાર્મિક માન્યતા અનુસાર આ તહેવારને અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે આ દિવસે દરેક વ્યક્તિ પોતાના મતભેદને ભૂલીને એકબીજાને રંગ લગાવે છે જેમાં મિત્રો લાલ રંગ છે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે કારણ કે લાલ રંગને પ્રેમ અને સંવાદિતાનું પ્રતિક માનવામાં આવે છે જેના કારણે પરસ્પર પ્રેમ અને સ્નેહ વધે છે ધાર્મિક માન્યતા અનુસાર હોળીનું દહન અને હોળીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી અને બધા જ દેવી દેવતાઓની પૂજા કરવાથી તમામ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ શકે છે અને સાથે જ મિત્રો જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે તેમજ મિત્રો હોળીને લગતા અમુક વિશેષ ઉપાય કરો છો તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે સુધી બન્યું રહેશે મિત્રો એ વ્યક્તિ છે પોતાનું નસીબ ચમકાવી શકશે તો મિત્રો સૌપ્રથમ આપણે જાણશું કે તમારે હોળીમાં માં એવી કઈ વસ્તુ નાખવાથી તમને લાભની પ્રાપ્તિ થઈ શકે છે તો મિત્રો સૌ પ્રથમ તમે હોળીમાં અમુક વિશેષ વસ્તુઓ નાખો છો તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક હોય છે છે એ સમાપ્ત થઈ શકે તો હોળીની આગમાં નારિયેળ ઘઉં જુવાર અને મિત્રો ગોળ અર્પણ કરવાથી જીવનમાં જે પણ નકારાત્મક ઉર્જા છે એ સમાપ્ત થઈ જાય છે અને જો કોઈની ખરાબ નજર તમારા ઘર ઉપર લાગી ગઈ હોય તો મિત્રો એ પણ જતી રહે છે

તો મિત્રો તમારે આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ કારણ કે મિત્રો મિત્રો હોળી છે છે એ વર્ષમાં વર્ષમાં એક વખત આવે આથી જો તમે એકવાર હોળીના દિવસે આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો આખું વર્ષ તમારા ઘરમાં ક્યારે અન્ન પણ ખૂટતું નથી અને ધન પણ ખૂટતું નથી સાથે જો તમારા ઘરની ગરીબી છે એ પણ સમાપ્ત થઈ જાય છે તો મિત્રો તમને આ ઉપાય કરવાનો મૂકો વારે વારે નહીં મળી શકે તેમજ મિત્રો આપણા હિન્દુ ધર્મ શાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જે હોળીનું દહન હોય છે એ દિવસે જો તમે આ એક ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં જે પણ આર્થિક સમસ્યા હોય એ સમાપ્ત થઈ શકે છે તેમજ મિત્રો કોઈ પણ વ્યક્તિ જો પૈસાની તંગીથી હેરાન થતું હોય તો તેને હોળીના દિવસે ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ

તેની સાથે જ મિત્રો તમને લેણામાંથી પણ મુક્તિ મળી શકે છે તેમજ મિત્રો જો તમારું જૂનું કોઈ એવું લેણું હશે તો મિત્રો એ પણ સમાપ્ત થઈ જશે તેમજ કોઈ પણ ધનની સંબંધિત મુશ્કેલી હોય એ તરત જ સમાપ્ત થઈ જાય છે સાથે મિત્રો આ સાત ગોમતી ચક્રવાળો ઉપાય તમે અવશ્ય કરી લેજો મિત્રો જે ધનવાન લોકો જે હોય છે બધા જ આ ઉપાય અવશ્ય હોળીના દિવસે કરે છે આથી મિત્રો તમારે ભૂલ્યા હોળી ના દિવસે આ ઉપાય કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમે બધી સમસ્યા માંથી ઉજાગર થઈ શકો આથી મિત્રો આ ગુપ્ત ઉપાય તમને બીજું કોઈ જણાવી નહીં શકે આથી મિત્રો તમારે આ વાસ્તુરંગ ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી દેવી જોઈએ કે જેથી બધા જ તહેવારોના ખાસ ઉપાય તમને જાણવા મળી શકે મિત્રો જે કોઈ પણ ધનવાન વ્યક્તિ હશે તે લોકોએ પણ હોળીના દિવસે આ સાત ગોમતી ચક્ર ઉપાય અવશ્ય કરેલા હોય છે આથી જ તેના ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતા વાસ રહે છે તો મિત્રો તમારે પણ આવનારી હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ અને મિત્રો સાથે જ આપણે આ જાણીશું કે હોળીના દહનની જે એક મુઠ્ઠી રાખ છે એનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે કે જેનાથી તમારા ઘરમાં ધન પ્રાપ્તિ થઈ શકે આથી મિત્રો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો મિત્રો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો કે જેથી કરીને મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો જ્યારે પણ હોળી હોય એટલે કે મિત્રો જ્યારે પણ હોળીનું દહન થતું હોય ત્યારે મિત્રો હોળીના પછીના દિવસે સવારે જે હોળીના દહનમાં રાખ પડેલી હોય તો મિત્રો એ રાખ તમારે પોતાના ઘરે લઈને આવવી જોઈએ તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે આ હોળીની રાખ હોળીના દહનમાંથી દહન માંથી ઉપાડો ત્યારે મિત્રો તમારે હોળી મૈયાના આશીર્વાદ લેવા જોઈએ અને એને એવી પ્રાર્થના કરવી જોઈએ કે હે હોળી મૈયા અમારા ઘરમાં જે કાંઈ પણ ગરીબી તેમજ અન્ય સમસ્યા છે એને તમે દૂર કરી દેજો જો અમારા ઘરમાં કોઈ દોષ હોય તો એને પણ દૂર કરી દેજો આટલી પ્રાર્થના કરીને મિત્રો તમારે એક મુઠ્ઠી રાખ છે એ હોળીના દહનમાંથી લઈને પોતાના ઘરે આવી જવાનું છે અને મિત્રો એક લાલ કપડું લઈ અને એમાં તમારે આ હોળીની જે રાખ છે એને એમાં નાખી દેવાની છે સાથે જ મિત્રો આ લાલ કપડામાં હોળીની રાખ નાખીને એક પોટલી બનાવીને મિત્રો તમારે પોતાના ઘરના મંદિરમાં બેસીને પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે પછી મિત્રો આજે એક પોટલીમાં તમે જે હોળીની રાખ લીધી છે એને મિત્રો તમે જ્યાં પણ ધન રાખો છો એ તિજોરીમાં તમારે મૂકી દેવાની છે આથી મિત્રો જો તમે હોળીના દહનની રાખનો આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય ધન આવવાનું શરૂ થઈ જશે મિત્રો આજે હોળીને રાખ જે હોય છે એ બહુ જ પવિત્ર માનવામાં આવે છે કારણ કે મિત્રો આ રાખમાં હોળી મૈયાનો વાસ હોય છે અને જો તમે આ રાખને આખો વર્ષ ઘરમાં રાખો છો તો મિત્રો તમારા ઘરમાં આખો વર્ષ ધન ધાન્યની કમી થઈ શકતી નથી તેમજ મિત્રો આ હોળીની રાખ છે આપણા શાસ્ત્રોમાં પણ આનું બહુ જ મહત્વ છે તેમજ મિત્રો જો ઘરમાં કોઈ એવો વ્યક્તિ હોય કે જે બહુ બીમાર રહેતો હોય તો મિત્રો તેણે આ હોળીની રાખનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ તેમજ મિત્રો જો તે માણસે ચાલવામાં અસમર્થ હોય તો મિત્રો ઘરના કોઈ એક સભ્યોએ હોળીના દહનની રાખને લઈને પોતાના ઘરે આવી જવું જોઈએ અને મિત્રો બધા જ વ્યક્તિના કપાળમાં આ હોળીની રાખથી એક ચાંદલો અવશ્ય કરી દેવો જોઈએ કે જેનાથી મિત્રો ઘરના સભ્યો ઉપર જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય એ બધી જ સમાપ્ત થઈ જાય છે અને જે કોઈ બીમાર માણસ હોય તેની ઉપરથી મિત્રો તમારે આ એક મુઠ્ઠી રાખ છે એ માણસ ઉપરથી ઉતારી લેવી જોઈએ આથી જો તમે હોળીની રાખનો આ ઉપાય કરી લો છો તો મિત્રો તે બીમાર માણસ છે એ પણ સાજો થઈ શકે છે તો મિત્રો હોળીની રાખનો તમારે આ પ્રકારે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે તેમજ મિત્રો હોળીની રાખ જે છે એને જો તમે તલના તેલમાં ભેળવીને પછી એ રાખ પોતાના શરીર ઉપર લગાડો છો તો મિત્રો તમને ઘણા બધા લાભ થઈ શકે છે તો મિત્રો હવે આપણે જાણીએ કે આ તમારે હોળીના દહનમાં એવી કઈ શુભ વસ્તુ નાખવી જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય

આથી મિત્રો હળદરની જે સુકાયેલી ગાંઠ હોય છે એ જ તમારે હોળીના દહનમાં અર્પણ કરવી જોઈએ તેમજ મિત્રો તમારે હોળીના દહનમાં શેરડી પણ અર્પણ કરવી જોઈએ આ શેરડી છે ઈલીલી હોવી જોઈએ આ શેરડી તમે હોળીના દહનમાં અર્પણ કરો છો તો મિત્રો હોળી મૈયાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે તેમજ મિત્રો જો તમારા દુશ્મન વધારે હોય તો તમારે હોળીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ

તો મિત્રો તમારે હોળીની રાખનો આ ચમત્કારિક ઉપાય છે અવશ્ય કરી લેવો જોઈએ તો મિત્રો આ મોકો છે છે તમને વર્ષમાં મળે તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ તેમજ એવું માનવામાં આવે છે કે હોળીના દહનની રાતે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા છે એ સાક્ષાત ધરતી ઉપર આવે છે આથી જો મિત્રો કોઈ વ્યક્તિ હોળીના દહનની રાતે પૂરા ભાવથી તેને પૂજા અર્ચના કરે છે તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા એની ઉપર એવી રીતે વર્ષે છે કે તેના જીવનમાં ધન સંબંધિત જે કાંઈ પણ સમસ્યા હોય એ નષ્ટ થઈ જાય છે અને તે કરોડપતિ બની જાય છે તેમજ લક્ષ્મી માતા છે એને ધનવાન બનવાના આશીર્વાદ આપે છે અને એનું નસીબ છે એ રાતોરાત જ ચમકી શકે છે મિત્રો અમુક લોકો જે હોય છે એ મહેનત તો બહુ જ કરે છે અને તે પૈસા પણ કમાય છે પણ જે પણ પૈસા આવે છે તે તેની પાસે શકતા નથી તો તો તમારે શું કરવું જોઈએ મિત્રો હોળીના દહનની જે રાખ હોય એને તમારે કોઈ પણ લાલ કપડામાં બાંધીને પછી તમે જ્યાં પણ પૈસા મૂકો છો એની અંદર તમારે મૂકી દેવી જોઈએ આનાથી મિત્રો તમારું ધન ક્યારે એમ જ ખર્ચાઈ નહીં શકે તેમજ તમારા ઘરમાં ધન આવવાના નવા નવા માર્ગ ખુલવા લાગશે તેની સાથે જ મિત્રો હોળીના દહનની જે રાખ છે એને જો તમે પોતાના ઘરમાં લાવીને પોતાના મુખ્ય દ્વાર ઉપર જ્યાં પણ તમે દીવો પ્રગટાવો છો તો એ દીવામાં તમારે આ હોળીની રાખ મૂકી દેવી જોઈએ આનાથી મિત્રો જે દીવામાંથી જ્યોત બહાર આવશે એનાથી મિત્રો તમારા ઘરમાં જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા છે બધી જ સમાપ્ત થઈ જશે તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ શનિદોષ મંગળ દોષ અથવા ગ્રહદોષ અથવા લાગશે તેની સાથે જ મિત્રો જો અમુક દંપતી એવા હોય કે જે સંતાન પ્રાપ્તિના ઉપાય કરીને થાકી ગયા હોય પણ તેમ છતાં તેને હજી સુધી કોઈ બાળકનો જન્મ ન થયો હોય તો તે લોકો એ હોળીના દહનના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવા જોઈએ અથવા તો દસ વર્ષ જેટલું થઈ ગયું હોય છે પણ તેમ છતાં એના જીવનમાં હજી સુધી એ લોકોને સંતાન સુખ મળ્યું નથી હોતું આથી તે લોકો બહુ ચિંતામાં રહેતા હોય છે અને તે એવો ઈચ્છતા હોય છે કે હવે અમને એક પુત્રની પ્રાપ્તિ થાય તો મિત્રો તમારે આ હોળીના દહનની રાતે તમારે આ એક ઉપાય अवश्य કરી લેવો જોઈએ તો મિત્રો એવા કોઈ દંપતી હોય કે જેને હજી સુધી સંતાન પ્રાપ્તિ ન થયું હોય તો મિત્રો તે લોકોએ હોળીની રાતે ભગવાન શિવ તેમ જ માતા પાર્વતીના નામનું ધ્યાન કરવું જોઈએ અને પછી ધ્યાન કરીને પછી તે લોકોએ હોળીના દહનમાં એક સૂકું અવશ્ય અર્પણ કરવું જોઈએ આથી જે દંપતી પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરે છે તો તેને અવશ્ય એક પુત્ર પ્રાપ્તિ થઈ શકે છે આથી જે કોઈ પણ પતિ પત્ની આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરે છે તો એને આ ઉપાય ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે મિત્રો કોઈ પણ ઉપાયને કરતી વખતે સકારાત્મક વિચાર અને મંત્ર જાપ બહુ જરૂરી માનવામાં આવે છે આથી જો આ ઉપાયને પૂરી શ્રદ્ધાની સાથે કરવામાં આવે તો મિત્રો હોળીના દહનની જે રાખ છે એ બહુ જ ચમત્કારિક સાબિત થઈ શકે છે એ જીવનમાં શુભતા વધારી શકે છે તો મિત્રો હવે આપણે હોળીનું ધાર્મિક મહત્વ જાણીએ મિત્રો આપણા હિન્દુ ધર્મ હોળીનું ધાર્મિક મહત્વ ઘણું બધું છે હોળીમાં રંગો સાથે રમવાનું મહત્વ કૃષ્ણ સાથે તો પછી તેઓ શ્યામ કેમ કેમ હતા અને ગોપીઓ છે એ ભગવાન કૃષ્ણની મજાક ઉડાવતી હતી તેથી તેની માતાએ તેને કહ્યું કે તે ગોપીઓ અને રાધાને ગમે તે રંગમાં રંગી શકે છે આ રીતે હોળી ઉપર રંગોથી રમવાની પરંપરા ચાલુ છે આ મનોરંજક અને ગતિશીલ હોળી એક પ્રખ્યાત પરંપરા છે જે ભગવાન કૃષ્ણ માટે પ્રખ્યાત વૃંદાવન માં વ્રજ અને હોળી ની ઉજવણી માં ઉજવવામાં આવે છે સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે હોળી કેવી રીતે ઉજવવી તો મિત્રો હોળી ના દહન ના દિવસે પવિત્ર અગ્નિ પ્રગટાવવામાં આવે છે કે જેમાં તમામ પ્રકારની અનિષ્ટ અહંકાર અને નકારાત્મક ઉર્જા બળી જાય છે આની સાથે જ મિત્રો બીજા દિવસે લોકો રંગો લગાવીને તેમના પ્રિયજનોને આ હોળીના તહેવારની પાઠવે છે અને નૃત્ય ગાયન અને સ્વાદિષ્ટ વાનગીઓની સાથે આ હોળી અને ધૂળેટીના તહેવારનો તહેવાર આનંદ માણે છે આ એક એવો દિવસ છે કે જ્યારે બધા પુરુષો અને સ્ત્રીઓ મુક્તપણે એકબીજાને રંગ લગાવે છે અને આ ક્ષમા અને અજાણતા થયેલી ભૂલોને ભૂલી જવાનો દિવસ છે મિત્રો આ દિવસે દરેક વ્યક્તિએ જૂના કોઈ અણબનાવ થયા હોય અથવા તો કોઈ જૂના ઝઘડા થયા હોય તો એ બધા જ ઝઘડાને ભૂલીને નવેસ્રથી નવા સંબંધોની શરૂઆત કરે છે એવું આ હોળીનું મહાત્મ્ય છે તેની સાથે જ મિત્રો પરંપરાગત પીણાનો આનંદ માણવાનો આ સમય છે પરંપરાગત પીણું દૂધમાંથી બનાવવામાં આવે છે અને હોળી પર પીવામાં આવે છે તે ઘણી જગ્યાએ સ્વાગત પીણું અથવા પ્રસાદ તરીકે પણ પીરસવામાં આવે છે ઘુઘરા લાડવા પકોડા હલવો અને પૂરી વગેરે જેવી સ્વાદિષ્ટ મીઠાઈઓ અને વાનગીઓ ઉજવણીનો એક અભિન્ન ભાગ છે કારણ કે મિત્રો કોઈ પણ ભારતીય તહેવાર સ્વાદિષ્ટ ખોરાક વિના બહુ જ અધૂરો માનવામાં આવે છે તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે હોળી દિવસે એવા કયા શુભ કાર્યો કરવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય તમારા તમારા ઘરમાં ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને જેટલી પણ નકારાત્મક ઉર્જા હોય એ સમાપ્ત થઈ જાય અને તમારા ઘરમાં જો ગરીબી હોય તો એ પણ સમાપ્ત થઈ જાય તો મિત્રો તમારે હોળી દિવસે આ પ્રકારના કાર્યો અવશ્ય કરવા જોઈએ તો આવો એ કાર્યો હોળી નું માર્ચે આ વ્રત ની પૂર્ણિમા નો પણ દિવસ હશે તેની સાથે જ મિત્રો હોળી ના દિવસે તમે પુણે નું કાર્ય કરી શકો છો તેની સાથે જ મિત્રો તમે જરૂરિયાતમંદ લોકોને પૈસા અનાજ અથવા તો કપડા અથવા ચપ્પલ અને છત્રી નું દાન કરી શકો છો કે જેથી તમને બહુ પુણેની પ્રાપ્તિ થઈ શકે છે તેની સાથે જ મિત્રો આ દિવસે તમે જો બાળગોપાન ને ફૂલોથી શણગારેલા ઝુલા ઉપર પણ સ્થાપિત કરી શકો છો અને મિત્રો હિંડોળા દર્શન તરીકે ઓળખવામાં આવે છે તેની સાથે જ મિત્રો બિલીપત્ર ધતુરો અને ચંદનની સાથે શિવલિંગ ઉપર ગુલાલ પણ અર્પણ કરો અને અગરબત્તી પ્રગટાવીને તેની પણ આરતી કરો અને સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો કે જેથી ભગવાન શિવ છે એ પણ તમારાથી પ્રસન્ન થઈ શકે તેમજ મિત્રો તમે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પણ પૂજા અર્ચના કરી શકો છો તેની સાથે જ મિત્રો દક્ષિણાવર્તી શંખ સાથે ભગવાનને દૂધ અને જળ પણ અર્પણ કરી શકો છો સાથે માખણ અને મિશ્રી પણ ચઢાવી શકાય છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો પણ જાપ કરી શકો છો અને હોળીના દિવસે મિત્રો ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી પણ બહુ શુભ રહે છે આનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે તેમજ કેસરને એક પવિત્ર પદાર્થ માનવામાં આવે છે જો તમે તેને હોળી પહેલા ઘરે લાવો છો તો તમને માનસિક શાંતિ મળે છે કેસર પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે તેથી તેને ઘરે લાવીને તમે જીવનમાં સમૃદ્ધિ પણ મેળવી શકો છો તેમજ જો તમે હોળી પહેલા દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર ઘરે લાવો છો તો ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે આ સાથે ઘરની નકારાત્મકતા પણ દૂર થવા લાગે છે તેમજ અવ્યવસ્થા મુક્ત જગ્યા તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનું આમંત્રણ આપે છે કોઈપણ નકારાત્મક ઉર્જાથી બચવા માટે તમારા ઘરનો વિસ્તાર સ્વચ્છ રાખો જો તમારી પાસે કોઈ એવી વસ્તુ છે જેનો લાંબા સમયથી ઉપયોગ થતો નથી તો તેને તરત જ ઘરની બહાર ફેંકી દો તેમજ ઘરમાં તૂટેલી વસ્તુઓ રાખવાથી તમારા જીવનમાં સમસ્યાઓ આવી શકે છે અને તમારા ઘરની સકારાત્મક ઉર્જા પણ નકારાત્મકતામાં ફેરવાઈ શકે છે આ સિવાય હોળીના દિવસે મુખ્ય દરવાજાની સામે જૂતા ન રાખવા જોઈએ જો તમારા ઘરમાં કોઈ તૂટેલો અરીસો હોય તો તેને તાત્કાલિક ઘરની બહાર ફેંકી દેજો तो मित्रों जो आ महिति तमने गमी होए तो वीडियो ने लाइक करी अने चैनल ने सब्सक्राइब पर करी दे जो के जेथी करी ने अमे रोज वास्तुशास्त्र ने लगता वीडियो लावता रहिए तमारो दिवस शुभ रहे मित्रों धन्यवाद